શિનોર તાલુકાના મોટા ફોફળિયા મુકામે લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગના સહયોગથી શિનોર તાલુકાના ટીબી રોગથી પીડાતા દર્દીઓને પોષણ આહાર કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. શિનોર તાલુકાના કુલ પચાસ કરતાં વધુ ટીબીના દર્દીઓને પોષણ આહાર કીટ વિતરણ કરવામાં આવી. શિનોર તાલુકામાં ટીબી રોગથી પીડાતા દર્દીઓને પોષણ આહાર મળી રહે તે માટે તે નિક્ષય મિત્ર તરીકે કામ કરતી વડોદરાની લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગ દ્વારા પોષણ કીટનું વિતરણ કરવાનું ભાગીરથ કાર્ય કરવામાં આવે છે. જેના ભાગરૂપે શિનોર તાલુકાના મોટા ફોફળિયા ખાતે આવેલ શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુ છોટુભાઈ એ પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટના સેમિનાર હોલમાં શિનોર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શિનોર, સીમડી અને સાધલીના કુલ પચાસ દર્દીઓને પોષણ આહાર kit Lions Club of Baroda કારેલીબાગના lion મિત્રો હર્ષદભાઈ અને તેમની ટીમ તથા શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જીતેન્દ્રભાઈ તથા મેઘનાબેનની અને કીટના દાતા યુકે સ્થિત ડોક્ટર યોગેશભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગના શ્રી હર્ષદભાઈએ ટીબીના દર્દીઓને નિયમિત દવા અને પોષણ આહાર લેવા માટેના સફળ લેવડાવવામાં આવ્યા હતા શપથ લેવડાવવામાં આવ્યા હતા અને નિયમિત દવા લેવાથી ટીબી રોગ મટી શકે છે તે માહિતી પૂરી પાડી હતી. શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ પટેલ નાઓએ ટીબીના દર્દીઓને દવા લેવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ટીબી હારેગા દેશ જીતેગા સૂત્રને ચરિતાર્થ કરતા ભાગીરથ કાર્યમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આરોગ્ય કાર્યકરોની મહેનતને લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગના હર્ષદભાઈએ બિરદાવી. હાલ સો દિવસ ટીબી અભિયાન અંતર્ગત શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વનરેબલ ગ્રુપના વ્યક્તિઓને એક્સરે વિનામૂલ્યે કરી આપવાની હાલ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેની માહિતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓએ પૂરી પાડી હતી. રિપોર્ટર સંજય ખત્રી સાથે જેસર વસાવા, શિનોર સમાચાર.
ટીબી હારેગા, દેશ જીતેગા. ટીબી હારેગા, દેશ જીતેગા.
હું નિયમિત દવા લઈશ. હજુ ધીરે. હું નિયમિત દવા લઈશ. હું નિયમિત ખોરાક ખાઈશ. જો આવતા મહિને વજન ના વધ્યું તો આ કીટ લેવા નહીં આવું. મને નથી કીધું, કોણે કીધું તમે?